જે rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ જે લગ્ન નોંધણી વિભાગ જે છે એમાં એક વર્ષની અંદર ગયા વર્ષે એટલે કે 2024ના વર્ષમાં જાન્યુઆરીથી ડિસેમ્બર 2024 સુધી જોવા જઈએ તો અંદાજિત આશરે જે છે 6611 જેટલા જે છે એ લગ્ન નોંધણી જે છે એ એક વર્ષમાં કરવામાં આવે. ખાસ કરીને લગ્ન નોંધણીના ફોર્મ, અરજી ફોર્મ આવ્યા પછી ચકાસણી કર્યા પછી જ્યારે આપણે સોફ્ટવેરની અંદર અમે એની એન્ટ્રી કરતા હોઈએ છીએ ત્યારે લગ્ન સમયે એટલે કે જે લગ્નની તારીખ જે છે એ સમયે વર અને કન્યાની જે ઉંમર જે છે એ વરની ઉંમર 21 વર્ષ કરતાં ઓછી અને કન્યાની ઉંમર જે છે 18 વર્ષ કરતાં ઓછી ઘણી વખત છે એ જણાઈ આવતી હોય છે. આવા કિસ્સામાં જે છે અમારા દ્વારા લગ્ન નોંધણી અધિનિયમ અંતર્ગત આ લગ્ન જે છે એને નકારવામાં આવે છે અને નકાર અંગેનું એક પ્રમાણપત્ર પણ જે તે દુલ્હન અને દુલ્હાને આપણે પ્રિન્ટ સ્વરૂપે આપતા હોય છે અને નકારણી અંતર્ગત એ આગળ ઉપર અપીલ કરી શકે છે. પરંતુ લગ્ન સમયે જ્યારે એમની ઉંમર જે છે એ બાદ જે એના ક્રાઇટેરિયામાં ના આવતી હોય ત્યારે એ સમયે એનું રિજેક્શન છે એ થતું હોય છે. જી, ગત વર્ષે જાન્યુઆરી 2024થી ડિસેમ્બર 2024 સુધી જોવા જઈએ તો અંદાજિત 90 જેટલા લગ્ન જે છે એ રિજેક્શન જે છે આ કારણ સબબ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત જાન્યુઆરી 2025થી જોવા જઈએ તો આજ દિન સુધી અંદાજિત 29 જેટલા લગ્ન જે છે એ નકારણી કરવામાં આવી છે.